હે તમે કુમકુમ પગલિયા પાડો મોરીમાં, હે તમે કુમકુમ પગલિયા પાડો મોરીમાં, નોરતાની રાત આવી નોરતાની રાત, નોરતાની રાત આવી નોરતાની રાત, હે આવી નોરતાની રાત. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત ધ્રુવ ટેલર અને હું આવી રહ્યો છું આ વર્ષે શિવાલિકા ગ્રુપ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસમાં આપ સૌને ગરબાની મજા કરાવવા, ધમાલ કરાવવા વિથ બોલિવૂડ ઢોલ કિંગ. એની સાથે આપણે ખૂબ આનંદ કરવાનો છે, મજા કરવાની છે. અને આ વર્ષે કચ્છવાસીઓ માટે ખુશ ખબર એ છે કે આ વર્ષે નવ દુર્ગાના નવ મંદિરનું નિર્માણ પણ કરવા જઈ રહ્યા છે. સો આપ સૌ પણ જલ્દીથી પધારો અને માતાજીની આરાધના કરીએ, ભક્તિ કરીએ, ગરબા કરીએ અને આનંદ કરીએ. ધન્યવાદ.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.